આ ઘરઘરાવ મિની ટ્રેક્ટર વેચવાનું છે સાવ વ્યાજબી ભાવમાં અને ટોટલ જવાબદારી સાથે આ મિની ટ્રેક્ટર આપી દેવાનું છે. તો આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર અને આ ટ્રેક્ટરનું એડ્રેસ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર આપેલો છે. વાત કરીએ આપણે બલરામ કંપનીના ટ્રેક્ટરની, તો ટ્રેક્ટર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે, ટાયર સારા જોવા મળશે, બેટરી સારી જોવા મળશે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર એસેમ્બલ બનાવેલું આ ટ્રેક્ટર છે, કમ્પ્લીટ વર્ક કરે છે. સીઆર ટાયર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. ટ્રેક્ટરમાં એવરેજમાં ફૂલ જવાબદારી લેવામાં આવશે અને ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કમ્પ્લીટ વર્ક કરે છે. બધા ટાયર તમને સારા જોવા મળશે, પંખા, છત્રી બધું કમ્પ્લીટ જોવા મળશે, બેટરી સારી જોવા મળશે. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત માત્ર 90,000 રૂપિયા રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 79842 67366 માલિકનો મોબાઈલ નંબર છે. આ નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. માત્ર 90,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો કોટડા, તો ગામ સાંગાની ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, ખેડૂત મિત્રો, આ વિડીયો તમે આપણો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 79842વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.